તિરુપતિ મંદિરના પ્રસાદમાં પ્રાણીની ચરબી, માછલીઓના તેલ વપરાતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. પ્રસાદમાં બીફ મળી આવ્યું છે. લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા થયા છે. લાડુના પ્રસાદમાં મટન તેલો, માછલીના તેલની ભેળસેળ અને લાડુ બનાવવા વપરાતા ઘીમાં પ્રાણીની ચરબી મળીના આરોપો લાગ્યા છે. આ મુદ્દે રાજકારણ પણ શરૂ થયું છે. આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુએ આરોપ લગાવ્યો કે જગનની વાયએસઆરસીપી સરકારના કાર્યકાળમાં ભેળસેળ થઈ, જ્યારે વાયએસઆર જગનમોહન રેડ્ડીની આગેવાનીવાળી કોંગ્રેસે આ આરોપોને સખત રીતે નકારી કાઢ્યા છે, પાયા વિહોણા ગણાવ્યા છે. બીજી તરફ મંદિર પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર નિવેદન હજુ નથી આવ્યું. જો આપણે પ્રસાદ વિશે વાત કરીએ તો 70,000 ભક્તો અહીં ભગવાન વેંકટેશ્વર સ્વામીના દર્શન કરે છે અને તેનો વહીવટ તિરુપતિ તિરુમાલા દેવસ્થાનમ ટીટીડી દ્વારા કરવામાં આવે છે. મંદિર પરિસરમાં બનેલા 300 વર્ષ જૂના રસોડા પોટુમાં શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરી દરરોજ 3.50 લાખ લાડુ બનાવવામાં આવે છે અને આ જ મંદિરનો મુખ્ય પ્રસાદ છે, જે લગભગ 200 બ્રાહ્મણો દ્વારા બનાવવામાં આવે છે. લાડુમાં શુદ્ધ ચણાનો લોટ, બુંદી, ખાંડ, કાજુ અને શુદ્ધ ઘી હોય છે. લાડુમાં મિલાવટના કૌભાંડની સીબીઆઈ તપાસની માંગ પણ કરાઈ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.